કોઈ દાડો બાપુએ છે ને ફેશન ન કરી.
ના, કોઈ દાડો બાપડા બાપુ ફેશન ન.
કોઈ દાડો કોઈ હોમાં હવે
હે? વાત કરો. બાકી બાપુ બાપુ ખૂબ હારા બાકી.
આ તો બાપુ તો વ્યસન કર્યા કર્યા પણ મોટા આઈ કરે વ્યસન. અરે ભગવાન. અરે ભગવાન, યા હારા મોણો ને લીધા રા. એ પ્રભુ, એ રામ, બિચારા ખૂબ હારા હતા.
માણા બહુ ખૂબ હારા હતા.
ખૂબ હારા.
રાતે બાપડા માણા ખૂબ હારા હતા.
ખૂબ હારા હતા બિચારા, હરતા ફરતા ને દોડતા હે.
હે?
હરતા ફરતા ને દોડતા ભાઈ.
લંગડા હતા એક પગે.
ના હોય.
તો શું વળગી પડ્યા છે અહીંયા આવે છે કે હરતા ફરતા જો હતા બાપડા લંગડા હતા. બાકી માણા બહુ ખૂબ હારા હતા.
મોણો ખૂબ હારા હતા. કોઈ દાડો કોઈના જોડે હાથ ના ફેલાયો.
હે?
કદીએ રૂપિયો કોઈનો લીધો નહીં. બિચારા ખૂબ હારા હતા હો.
શું હારા હતા? ખૂબ માથે લેણા હતા. કેટલા જણા મોગતા હતા ગામમાં.
ના હોય.
તો કોઈ હારી વાત કરું છું કોઈ બાકી મોણા બહુ હારા હતા હો.
અરે ભગવાન, આવા મોણન જેમ ઉઠાઈ લીધા.
શી કરે ભગવાન.
એ પ્રભુ.
બાબુ બાપડા ખૂબ હારા હો.
ખૂબ હારા હતા.
કદી કોઈ દાડો કોઈ
ચમ ભગવાને લીધા રા હે? હું તો એમ કહું છું, કોઈ દાડો કોઈ દાડો કોઈ દાડો છે ને વ્યસન ન કર્યું. કોઈ દાડો બાપુએ વ્યસન ન કર્યું હો.
હે?
કોઈ દાડો બાપુએ વ્યસન ન કર્યું હો બિચારા.
ગુટકા ખાતા, તમાકુ ખાતા, બીડી પીતા, ગોનો પીતા.
ના હોય.
મોટું હટી ગયું, 15 દાડા પેલું ઓપરેશન કરાયું. વ્યસન ન કરતા. આખું ડાસું તો કપાયું હતું, હમણાં નેટ હાદા કર્યા છે. વ્યસન ન કરતા. બાકી બાબુ ખૂબ હારા બાકી.
આ ચમ રોવે આટલો? આ ચમ આટલો રોવે? હે ભાઈ?
ગાંધી રે.
તમે શું કરો?
બાકી બાબુ ખૂબ હારા.
તમે શું કરો તમે?
શેનું?
ઈ કોક હાથમાં હતું.
જો કોઈ નતું.
એમ?
ના, કોઈ નહીં.
કોઈ દાડો બાપુએ, કોઈ દાડો બાપુએ છે ને ફેશન ન કરી.
ના, કોઈ દાડો બાપડા બાપુ ફેશન ન.
કોઈ દાડો કોઈ હોમાં તાચા નહીં હો.
હે?
ખૂબ ઇજ્જત ના હારા હો.
બાપુ. અરે કાલે જમણાનો હાથ પકડ્યો તો મારી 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 પાટુ આયા, ગડદાયા, ઢેક આયા, કોણી આયા, ગોમ આખું ભેળું કર્યું. ત્રણ સકડા બોલાવ્યા ભેળા કરી કરીને અને બાબુને મારી મારી ચેક કરી તો ઓપરેશન નું તો ઠીક છે, એ ઝડપું કાપી, બાકી પાટું આવે એટલે મરી ગયા.
તો હવે
વાત કરો.
બાકી બાપુ બાપુ ખૂબ હારા બાકી ખરેખર.
આ તો મારા બાપુ તો વ્યસન કર્યા કર્યા પણ મોઢા આઈ કરે વ્યસન. હે, આ ચમ કાર હવે કાઢવાના પોતા?
બાકી બાપુ ખૂબ હારા. હવે શું કાઢે કાઢ્યું પૂરું કોઈ નહીં કોઈ
કોઈ આબાનું અહીંયા ને થોડી બીજી કોઈ કુવાસી?
કોઈ આબાનું નથી. આટલા છે દારા કોઈ આઈ રોડ દાર કેરોસીન તો અટીને ગાવાનો તો હોય.
એ રોમ, એ પ્રભુ, આવા દાડા ચમ આલ્યા?
બાકી બાપુ ખૂબ હારા.
એ રોમ,
ઓહો ઓહો.
તમે કોક કરો જ છો માજ્યા?
હે
હે, તમે કોક કરો જ છો? ઈ કોક છે તો ખરી, કોક હાથમાં છે તો.
શું? ના ના કોઈ ખૂબ હારા હતા બાકી.
એ ભગવાન, એની ઓખા કેવી હતી, કાસ એવી કેવું ફાળતા માજા.
એ રો
ડુઓ તો ડુઓ હતા હો.
હે શું ભાળતા હતા?
તો
તારો બાપુ એક વાંખમાં ફૂલ હતું, શું ભાળતો તો? કોઈ તો ભાળતો.
ના હોય
કાલે હોદે તને ચોથી મળ્યો છે? કાલે હોદે તો કાકો દવાખાના પડી તો ઘણું ભાળતા.
તો પણ હવે હું એમ કહું એને પેલું તપેલું હારા બાપુ હારા હારા વળગી પડ્યો છે.
બાકી બાપુ ખૂબ હારા. હે
બાપુને કેન્સલ હતું, વ્યસન હતું, લપકો કરતા હતા, આવો બધું કરતા હતા. હવે ઘાસચલ વસી હળગાવો પ્રો ભમરાળા,
એટલે બાપુ ને ટેન્શન હતું એટલે કરતો હતી. ઘાસનું ડબલું આ પડ્યું લાવેલું બધું ડાયરેક્ટ ખોટી નળગાવાના હતા પૂરો ભમરાળા.
હળગાવો હવે, હળગાવો, બસ હળગાવો પ્રા કે હળગાવો હળગાવો. હું હવે તમારી કાશ કોઈ તમે મરવાના ભાઈ ભાઈ, તમે મરવાના મરવાના, આ એ મરી જવાનો.
એમાં અમે કોઈ પીતા નહીં.
આ ચમ બેઠું છે? હળગાવો હળગાવો, હટ હળગાવો.